સાહેબ મર્યાદામાં જ છે અમે અમે મર્યાદામાં જ છીએ સાહેબ શીખાપણા પર જરૂર નથી હંગી લેતું શીખામણ નહીય અલતા તમને સાહેબ તું ઓર ન થઈસ તું વધારે પડતો વાવાઈ ન થઈસ માફ પર એ બધાય માફ પર આવું જોઈએ તો બધા માફમાં જ રહેવું જોઈએ ને છો તો માફમાં ઈને છો તમે માફમાં રહ્યો છે એરો પારિયો પણ ઈને ઉઠો પડી તો હું તારે કરવું હોય મને શું કરવા કરીચી ના ના સાકુ પડી જશે તારે કરવું હોય ઈને તો બધું કર્યું ના ના સાકુ તમે જ નાળો છો વચ્ચે વધાર પર તું બોલી છો મને લાગે છે વધાર પર તો હું નહી બોલતો સાહેબ તું વધાર પર તું જ બોલી છો ભાઈ તમે એમ કહો છો એટલે એ નહી તમે એમ કહો કડીનો તુફન થઈ ગઈ રાકેશ તું લટ્ઠા कुटुंबનો છે હા તું લટ્ઠા कुटुंबનો છે ને લટ્ઠા कुटुंबનો કિસ પત્રી પર કેલાનો લટ્ઠા कुटुंबનો ઇતિહાસ કહતો ને હા બોલો બોમ્બ નહી રહી જ છે બોલો બોલો નહી રહી એક્ય તો બોલો બોલાયો સાહેબ પુરુઘરો આવશે હા બધી બધી બંધ કર બધા પડતું બાપ રે ભાઈ હવે કામ કરો અમે તો ચડી કરીએ સાહેબ